શ્રી ગણપતિ દાદાની જય. બોલો શ્રી હનુમાન દાદાની જય. બોલો શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજની જય. બોલો શ્રી ચેહર માની જય. બોલો શ્રી કાળકા માની જય. બોલો શ્રી દેવજી ભુવાની જય. બોલો શ્રી વસ્તા ભુવાની જય. બોલો શ્રી સાહર ભુવાની જય. બોલો શ્રી રાજુ ભુવાની જય. બોલો શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજની. પ્રભાબા પેતા, પ્રભાબા પેતા, પ્રભાબા પેતા, પ્રભાબા પેતા, છનાલાલ પેતા, છનાલાલ પેતા, સનાલાલ પેતા, ગોવિંદા ગોવિંદ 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 ગોવિંદ. ઓમ શ્રી કેશિંબાના પારસમણી, ઓમ શ્રી કેશિંબાના પારસમણી ગોગા મહારાજ, ઓમ શ્રી કેશિંબાના પારસમણી. મારી ચેહર માની છે. ઓમ શ્રી ચેહર માની જય. ઓમ શ્રી ચેહર માની જય. ઓમ શ્રી ચેહર માની જય. ઓમ બ્રીમ બ્રીમ શ્રી બ્રીમ જીમ. ઓમ શ્રી કાળકા માતા, કાળકા માતા, કાળકા માતા, કાળકા માતા. વિનલ શ્રી વિનલ શ્રી વિનલ શ્રી નટરાજ ભગવાન જય. નટરાજ ભગવાન, નટરાજ ભગવાન, નટરાજ ભગવાન. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ ઓમ શ્રી ગણપતિ દાદા, ઓમ શ્રી ગણપતિ દાદા, ઓમ શ્રી ગણપતિ દાદાની, ઓમ શ્રી ગણપતિ દાદાની જય. ઓમ શ્રી ગણપતિ દાદાની જય. ઓમ શ્રી ગજાનન, જય ગજાનન, જય ગજાનન ગણપતિ. ચરણ કમળમાં સ્થિર કરો મારી મતિ. શિવશક્તિના લાડીલા સંતાન છો, સદા સુધારો કૃપા કરો મારી છતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપ ઈશારીએ કાર્યમાં થતી ગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં સુલઝાવી દો મારાથી. ગોગ ભક્તને પુનિત લાવો આપજો, શરણે આવે બુદ્ધિ સિદ્ધિ. તો શ્રી ગણપતિ દાદા. ઓમ શ્રી તુલસી નારાયણ, તુલસી માતાય નમઃ, તુલસી માતાય નમઃ, તુલસી માતાય નમઃ, તુલસી માતા નમઃ. ઓમ નમો ભગવતી વાસુદેવાય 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 નમઃ.
ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. ઓમ. બોલો શ્રી સૂર્યનારાયણ ભગવાનની જય. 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 બોલો શ્રી સૂર્યનારાયણ ભગવાનની. કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ, ગાદીઓ ઉપર સોનાનું સતર. સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. ગુણવંત કરીને ગોગારે આવ્યા, આવી વગાડી ખિસિંપા મહાખરે. ખિસિંપાના ગોગા અમર તપો તમારી ગાદી. દેવજી ભુવે ભગતી આદરી, આપ્યા તેમને પુત્ર પરિવાર. સિંબાના ગોગા અમર તપો તમારી. દેસાઈ વાળો રૂડો રે દિસતો, વચમાં શોભે છે મહારાજનું ધામ. સિંબાના ગોગા અમર તપો તમારી. આથમણા મંદિર શોભતા બાપાના, ઉપર શોભે છે દોડી ધજાનું નિશાન. સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. જળહળ જોતો બાપુની જડતી, વાગે છે નોબતે નિશાન. સિંબાના ગોગા અમર તપો તમારી ગાદી. આનંદે ઉતારે ભુવા આરતી, વાગે છે રૂડી ભૂંગોળને બે. સિંબાના ગોગા અમર તપો તમારી. લેલોડા ગોળા બાપુને શોભતા, વાગે છે ઘંટને ઘડિયાળ. સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. રોમે રોમે દેવજીને રમત, રોમે રોમે વસ્તાને રમત, હળહળ તમે ઝેરના ચૂસનારા. કે સિંબાના ગોગા અમર તપો તમારી.
ગામો રે ગામથી મંડળો આવતા, માણસની ભરાતી ઘણી ભીડ. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ, દુખિયા આવે દેશો રે દેશથી, સુખ આપો ને કેસિંબાના ગોગા, કેસિંબાના ગોગા અમર તપો તમારી. દેશો રે દેશ તારો ડંકો રે વાગતો, ભલી વગાડી ભરત ખંડ મોહાક. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગા. ચૈતર સુ ચોથની રમણ આવે, ચડે છે અબિલ કંકુ ને ગુલાલ. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ, રમણ આવે છે રૂડી દીપતી, આવે છે કાંઈ દૂર દૂરથી દેસાઈ. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદી, દુખિયા આવે દુઃખ પોકારતા, સુખ આપો ને કેસિંબાના ગોગા, કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. વખના વારનાર વેલા રે આવજો, પોકાર સુણીને પધારજો મહારાજ. કેસિંબાના ગોગા અમર તપો તમારી. કરુણા કુપાળું તમે લાવજો, કર જોડીને છોટાલાલ વિનવે, કર જોડીને બાળક વિનવે, હર નિજ પધારજો મહારાજ. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. બોલો શ્રી કેસિંબાના પારસમણી ગોગા, બોલો ચેહર માની જય, બોલો કાળકા માની, બોલો દેવજી ભવાની, બોલો હસ્તા ભવાની, બોલો સાહર ભવાની, બોલો રાજુ ભવાની જય. અનંત વાસુકી શેષમ પદ્મનાભમ કમલમ શંખપાલમ ધૃતરાષ્ટ્રમ તક્ષકાલ્યમ એતાની નવ નામાની નાગાનાય સાયંકાલે પઠે નિત્યમ પ્રાંતકાલે વિશે તસ્મિ ભયનાસ્તિ સર્વસ્વી દેવ. જય ગજાનન, જય ગજાનન ગણપતિ. ચરણ કમળમાં સ્થિર કરો મારી મતિ. શિવશક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો, કૃપા કરો મારી સતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપી સારી કાર્યમાં થાતી ગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં સુલઝાવી દો મારા વતી. ગોગ ભક્તને પુનિત લાવો આપજો, શરણે આવે રિદ્ધિ સિદ્ધિના. બોલો શ્રી કેશિંબાના પારસમણી. ઓમ નમો ભગવતી વાસુદેવાય. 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 આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય લો.
આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડા માની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડા માની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડા માની જય હો, ચામુંડા માની. ખેરાલુમાં બિરાજમાન થયા અંબાજી માની જય હો. બોલ મારી અંબે જય જય અંબે, બોલ મારી અંબે જય જય અંબે, બોલ મારી અંબે જય જય અંબે.